રૂપાળા હોય પણ જેના કોઠા કડવા હોય, અંદર કપટ ભર્યા હોય ને, એનું મોઢું કાળું છે. અપશુકન જ થાય મોઢું જોવાથી. અપશુકન કોઈ જ્ઞાતિ જાતિ જોવાથી નથી થતું. જ્ઞાતિ જાતિને એ તો બધું ખબર નહીં કોણે બધું ઊભું કરી દીધું છે. મને તો હમણાં હું પ્રોગ્રામમાં કહું છું કે આવું કરતા રહેવું ને ભારતને સુપર પાવર બનાવવામાં બીજું કોઈ નથી નડતું. જ્ઞાતિવાદ ને વ્યસન ને ફેશન જ નડે છે. બાકી આટલું ભૂલાઈ જાય તો ભારતને સુપર પાવર બનતા વાર જ નથી લાગે. કોની વાત કરવી, કોને આપણે કહેવું? એક જુનાગઢ બાઉદીન કોલેજનું એક રખોલું કરતો એક નાનામાં નાનો માણસ હતો, એક વાલ્મીકી સમાજનો માણસ હતો અને રખોલું કરતો હતો. નરસિંહ મહેતાની વાત આવી એટલે મને આ યાદ આવ્યું. અને એ રખોલું કરતા કરતા હવારમાં રખોલું પૂરું થયું, ઉઘાડા પગ, હું એનો તો પગાર હોય, તૂટેલા લુગડાને હાલ્યો જાય, મોર હાર કોકનો હોનાનો હાર પડી ગયેલો જોયો, આમ લાકડીએ ચડાવ્યો. લાકડીએ ચડાવીને નવાબની કચેરીમાં આવ્યો. હો હવા હો દોઢો વર્ષ પહેલાની વાત. કચેરીમાં આવ્યો એટલે કચેરી બધી જોઈ લ્યો, આને ખબર પડે છે આ આવી રીતે કાંઈ હરફની જેમ લાકડીમાં હારને ચડાવીને અહીં હવાય. તો અમુક હોય ને એવા બધા ઓલા બળદ તમે વેસાતા લ્યો તો બળદના જ પૈસા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. અને એ દરેક જગ્યાએ હોય, સટકા ભર્યા વગર રીએ જ નહીં. તમે પહેલો વરસાદ ધરતી માથે થાય, અહીંયા મને ખબર સમજદાર વર્ગ છે એટલે હું આ બધી વાતો આપને કરીશ. પહેલો વરસાદ ધરતી માથે પડે, એક દી, બે દી, પાંચ દી, આઠ દી, ઝીણી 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 કૂપળા વનરાયમાં ફૂટવા માંડે. નાનામાં નાની ધ્રોકડથી ઘાસથી લઈ વડલા સુધી નવા પાન આવે બધાને. આખી વનસ્પતિને નવા પાન આવે, બધાને નવા પાન આવે, એકને ન આવે. કોને? કેરડાને. આમાં વરસાદનો કાંઈ વાંક ખરો? બરાબર હળીડો નહીં, નકર આને બે પાન આવત. અમુક જયડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કામ કરે. માલધારી આજુબાજુ હોય તમારે પૂછી લેજો, ગાય દૂતા હોય ને ગાય, એના આંચળમાં ઈતળી નામનું જંતુ થાય. ઈતળી નામનું જંતુ થાય. એ જંતુ ચોઈટું હોય, લોહી પીવાનું કામ કરે. એ અહીંયા ગાયના આંચળના ટેરવે સોટ્યું હોય ને ગોળ દોવાનું ચાલુ કરે ને દૂધની ધાર એના ટાંગામાં ભટકાય ને તો એ ધીરે એક દિન ઉપર વહી જાય ને ન્યા માંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે અમૃત પીવરાવો, દૂધ પીવરાવો, ગમે એ પીવરાવો, એનું કામ જ એ છે. એ એનું કામ કરે, તમે તમારું કામ કરો બસ. અને સાચું કોક કે એ સાંભળો, હિંમત હોય એટલું સાચું કીધા કરો. એક આપણે કહેવત છે ને, આપણે બહુ કે સાચું કોકને કહી દેવું બહુ અઘરું, મોઢા મોઢ કોકને સાચું કહેવું એ અઘરું. હું એનાથી આગળ તમને કહું બાપા, મોઢા મોઢ સાચું કહી દેવું એ તો બહુ અઘરું, એ હાવ સાચી વાત. પણ કોક આપણને હકીકતમાં સાચું કહે એ સાંભળી લેવું એના કરતાંય અઘરું.
એ વિચારજો. સાચું કેમ જે અંદરથી પીડા ઉપડે કે આને કઈ હું કામે દીધું એમ ખબર જ છે કે સાચું કહે છે, પણ એ બહુ અઘરું કે ભાઈ તારી સાચી વાત હો એમ તો કઈ જ ન હગી, ધક્કા મારે. એમ બગાવું મફત આવે ભેળી. બગાવું હતી એણે કીધું કે આ દલિતને હું ખબર પડે કે આ મોર હારની હું કિંમત છે, બળીએ સડાવીને આવ્યો છે, આમને તેમને બોલવાવાળા બોલે, પણ નવાબ તો ન બોલે, નવાબ નવાબ હોય, એમાં અંશ હોય ઈશ્વરનો. એણે કીધું ઉભા રહ્યો, તમે શાંતિ રાખો. એટલે ઓલાને કીધું કે આલ્યો આ મને મોર હાર મળ્યો, બાઉદીન કોલેજનું રખોલું કરું છું, મારો આ પગાર છે અને નાનો માણસ છું અને મને મોરહાર મળ્યો, જેનો હોય એને આપી દેજો. એ કે એ તો બરાબર છે, પણ આ બધા બોલે છે કે આને દલિતને ખબર હું પડે ને આને આ હાર લાકડીએ ચડાવીને લઈ આવ્યો ને આને કંઈ કિંમત ન હોય, હોનાની કિંમત ન જાણે, એ એવું બધું બોલે, એને જવાબ નથી દેવો. અને તેથી માણસ એટલું બોલ્યો તો જુનાગઢની કચેરીમાં, નવાબની કચેરીમાં, કે જુનાણાનો નવાબ પૂછતો હોય ને તો જવાબ આપું, બાકી આવા ગોરખોદિયા બોલ્યા કરે એનાથી મને કાંઈ ફેર ન પડે. જુનાણાનો નવાબ પૂછતો હોય તો જવાબ આપું, કે જુનાણાનો નવાબ પૂછે તો સાંભળો, હાર હું હાલ્યો આવતો તો જડ્યો, લાકડીએ સડાવવાનું એટલું જ કારણ, મને ખબર છે હોનાનો હાર છે, આ જળાકા મારે છે, પણ હું નરસિંહ મહેતાના ભજનો કાયમ બહુ સાંભળું છું, મને બીજી નાના માણસને કાંઈ ખબર ન પડે, પણ નરસિંહ મહેતાના ભજનો સાંભળું છું. એમાં એક કડી સાંભળી, વૈષ્ણવ જનતો તેને કહીએ પીડ પરાઈ જાણે. એમાં એક કડી આવે, વૈષ્ણવ જનતો તેને કહીએ પરધન જાલે નહીં હાથ. આ હાર મારો નથી એટલે અડાય નહીં, એટલે લાકડીએ ચડાવીને લઈ આવ્યો છું, આને લાગી કહેવાય. બાકી રમે ધન લાગે ગોપાલ ધન નો લાગે, બહુ અઘરી છે એ વાતો કરવી હેલી છે. એમ નીકળી પીડે ન ભેળું થાય કઈ. માવો સોટા સોટા ઓટલે ઊભા હોય દુકાને ટોળું નીહરે ભજનનું સીધો રમ ધન લાગી ગોપાલ ધન લાગી, એ ધૂન પાસે કોકને ત્યાં કચરો ફેંકવાનું બંધ કરો એટલે ધૂન હારી છે, બધું ભગવાન માને છે. એમ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નહીતર આખી જિંદગી રેડ્યું નાખો તો ન લાગે. એમ અંદરથી જ્યારે લાગશે કે મારા ભારતને મારે સુપર પાવર બનાવો. યુવાનોને હું ખાસ કહું, મારા દેશની દીકરીઓ, મને કોઈ મહાપુરુષ પાસે મેં સાંભળ્યું છે, આ દેશનો યુવાન થોડો ઘણો કેડો ભૂલશે તો બહુ વાંધો નહીં આવે, ભૂલવો ન જોઈએ પણ થોડો ઘણો ભૂલશે તો વાંધો નહીં આવે, પણ મારા દેશની દીકરીઓ કેડો ભૂલશે પછી ભારતનો નકશો નહીં રહે, એ વાત પાકી છે, એની બહુ મોટી જવાબદારી છે. હા, આ દેશને માં કહેવાય છે. હા, એટલે એવી વાત, એવો આનંદ જ્યારે કરવો છે, વચ્ચે વચ્ચે આવી ઝીણી ઝીણી વાતો આવે એ આપને કહેતો રહો, પણ દુહાસનની પણ હોરઠી અમારી જાત જૂની, આ હોરઠી અમારી જગ જૂની ને આપણો બધાયનો ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, ગિરનાર. એમાં આવા બધા હાવજડા હે ઝડપી જાય. એ મારા નામના નરને ના. હા હા, ધીરે ધીરે ઉકેલવાનો ઓલો પ્રયાસ કર્યો છે. અહીંયા પધારેલા બધા જ મહેમાનો આમ તો સ્વાગત છે, પણ અહીંયા મુખ્ય મહેમાન શ્રી મેયર શ્રી ગીતાબેન એમ પરમાર, એમનું પણ અહીંયાથી અમે સ્વાગત કરીએ છીએ. મારે ભીખા બાપા જોશી, સરળ સ્વભાવ, નમન ગુટી લાઈ, ભીખા બાપા તો દરેક પ્રોગ્રામમાં હોય, એમએલએ શ્રી, એમનું અહીંથી સ્વાગત કરીએ છીએ. ધારાસભ્ય શ્રી અને તથા સર્વે કોર્પોરેટર શ્રીઓ આવ્યા છે, એ બધાયનું રમતગમત, યુવા અને સાંસ્કૃતિક, હવે અટક્યો પાછો, એમ થોડું થોડું વંચાતું જાય એમ બોલતા. એટલે આપ બધાયનો સાહેબનો મને હામો કાયમ શેરો આવે, પણ હું મથી મથીને પ્રોગ્રામમાં ન્યાય મેળામાં એમ થયું ને અહીંયા હજી નથી ભેળું થતું. બોલો, નામ જોઈએ પેલા ખબર છે. બોલો, હું કરું, નથી તો નથી, એમાં બીજું કઈ થાય નહીં. એટલે બધાયનું અમે હૃદયથી અહીંથી સ્વાગત કરીએ છીએ. સંજયભાઈ, એટલે પણ અમે જેની જોતા તાવા, અમે જેની જોતા તા વાટી બધા સજનો અમને હામા મળ્યા, એમાં ઉઘડાઈ હૈયાના, એ પછી કામનો પડ્યા કુચીતણા. અને આજનો આનંદ કેવો છે ઉનાળાની ધરતીમાં. અરે ખમા મામા ગુગરુ ખમા, ખમા મામા ચાંદર ખમા, ખમા મામા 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 મામા.
આ જુનાણાની ધરા કાયમ પ્રોગ્રામ કરીએ છીએ. કચ્છ કાઠિયાવાડ ઉત્તર ગુજરાતમાં હોત તો હવે ખૂબ પ્રોગ્રામ થાય. મેં હમણાં કીધું, હું આ કોઈ ઓલે આત્મશ્લાઘા નહીં, પણ હું એક ગૌરવ માટે પોતાનું હોય ને એટલે આ જુનાગઢની ધરતી મને આ પોતાના લાગે ને, આપણું છે. ત્યાં પણ એટલી પબ્લિક, એટલા પ્રોગ્રામ, ખાલી જાહેરાત થાય એટલે માણસનો સામે એટલું બધું અમે કરી. પણ જુનાગઢમાં પ્રોગ્રામ હોય, જુનાગઢના બધા આવા ધુરંધરો બેઠા હોય, તો મને એમ થાય કે મારા ગામમાં મારો પ્રોગ્રામ છે, એનો મને હરખ હોય છે. એટલા માટે વાહ ખોડિયાર સાઉન્ડ. અને એક બે પ્રાસ્તાવિક દોહા હું આપણને કહું. હું હમણાં શરૂઆતમાં તમને કહેતો હતો કે સારું કરવા માટે જાય એટલે બધી તકલીફો આવે. ઘણી વખત એવું થાય કે મેં કાંઈ નથી કર્યું તો મારા ઉપર કેમ આવું થયું. એના માટે લોક સાહિત્યમાં અમારા કાગ બાપુએ અદ્ભુત દોહાઓ, ગીતો બધું આપણને ખબર છે, પણ મને ગમતો દોહો, જો આપણે હાથેથી કોકનું લઈ લઈ કે કોકને મારી તો પાપ થાય, પગેથી કોકને પાટું મારી લઈ કે ખરાબ રસ્તે ચાલવાથી પાપ થાય, આંખેથી ખરાબ જોવાથી પાપ થાય, કાનેથી ખરાબ સાંભળવાથી પાપ થાય, મગજથી ખરાબ વિચારવાથી પાપ થાય, જીભેથી ખરાબ બોલવાથી પાપ થાય. આખા શરીરમાં એક જ નાક એવું છે કે કોઈ દી કોઈ પાપ નથી કરતું. આપણું નાક કાંઈ પાપ ન કરે, એને દુર્ગંધ હોય તો આમ નાક સડી જાય, એને મજા ન આવે. કોઈ પાપ નાક નથી કરતું, છતાંય સમાજમાં કાંઈ ઘટના બને ને એટલે કપાવાનો વારો નાકનો જ આવે છે. ભલા માણસ, બીજા કોઈનો નથી આવતો. જે દુનિયામાં કોઈને ન નડતા હોય એને કપાવાનો વારો આવે. એટલે કાગ બાપુનો આ દોહો છે.
પણ બ્રહ્માંડ જેવડા વાંક, બ્રહ્માંડ જેવડા વાંક આપણા કાયમ અંગ બીજા કરે, પણ કોઈ દી નો કરે ગુનો નાક, ગુનો નાક, એ તો એને કપાવવું પડે કાગડા.
કાગ બાપુના અદ્ભુત દોહા છે. આંખોની ભૂલે આપ આપણા કોકદી પગ કાંટા પર પડે એમ કોકદી બીજાની ભૂલે બાપ આપણને કસટ આવી જાય કાગડા. આવા કાગ બાપુના દુહા. પણ એક દુહો મને બહુ ગમે છે. ભગત બાપુએ ચણોઠી જોઈ, ચણોઠી જંગલમાં વગડામાં લાલ ચણોઠી, એટલે હાથમાં લીધી ને એમ થયું કે વાહ પરમાત્મા, તારી કેવી રચના છે, કેવી રૂડી ચણોઠી તે બનાવી. પછી ચણોઠી જોતા જોતા કાગ બાપુને વિચાર થયો કે આવી સરસ ચણોઠી છે પણ મોઢું કેમ કાળું? ચણોઠી રૂપાળી મોઢું કાળું? કાગ બાપુ કે આવું હોય નહીં, કંઈક કારણ હોવું જોઈએ. ચણોઠીને ભાંગી આમ પથ્થર મારીને પછી અંદરથી જે ગરીબ નીકળ્યું ને એ આમ જીભને અડાડ્યું તા તો કડવું ઝેર. અને કાગ બાપુએ મને તમને જે દુહો કીધો છે એમાં બહુ મોટી સમજણ આપી છે બાપા, કે ચણોઠી આટલી રૂપાળી પણ મોઢું કાળું, એનું કારણ કે અંદરનું ગરીબ બધું કડવું ઝેર, અંદરનો જે ભાગ હતો એ કડવો હતો. કાગ બાપુએ શું કીધું સાંભળવા જેવું.
પણ મેં જુગતે ચણોઠડી જો, જુગતે ચણોઠી જોઈ તો ગળા લગણ ગોરી ઘણી,
પણ હવે અદ્ભુત, હવે સાંભળવા જેવું.
પણ જેના કોઠા દુનિયામાં જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા.
એવડી વાત કે ગમે.